સૂર્યઘર અને નવી પીએમ સૂર્યઘર યોજનાને રાજકોટમાં ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પીજીવીસીએલ હેઠળ આવતા રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છના 11 સર્કલમાં પીએમ સૂર્યઘર યોજના હેઠળ 4 લાખથી વધુ લોકોએ સોલાર રૂફટોપ નાખવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાંથી 1 લાખથી વધુ લોકોને ત્યાં સોલાર નાખવા માટેની પ્રક્રિયા પણ શરૂ કરી દેવાઈ છે અને તેમાંથી 49,000થી વધુ લોકોના ઘરમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ થઈ ચૂક્યા છે.
तो हम लोग एक और नई चीज़ इसमें कर रहे हैं कि जो सोलर कैलकुलेटर है, हमारे कैंप्स जो होंगे उसमें हम सोलर कैलकुलेटर जो कहते हैं ये साइट पे भी उपलब्ध है। उसमें क्या है कि जैसे ही आप अपना बिल डालते हैं, बिल का अमाउंट डालते हैं, तो वो आपको कैलकुलेट करके बताता है कि आपको इतनी कैपेसिटी का सोलर आपके यहाँ लगेगा तो आपका वीज बिल will be zero.
અને આમ અત્યારે અગાઉની સૂર્યઘર અને હવે નવી પીએમ સૂર્યઘર યોજના થકી સોલાર રૂફટોપ ધરાવતા 2.5 લાખ લોકો પોતાના ઘરમાં ફ્રી વીજળી મેળવી રહ્યા છે. કેવલ દવે, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.